સહજાનંદ સ્વામી મહારાજની જય. પ્રશ્નો મારી પાસે ત્રણ આવ્યા છે. પહેલો પ્રશ્ન છે કે જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મના સંદર્ભમાં પ્રશ્ન છે. જીવ અને બ્રહ્મમાં શું તફાવત છે? જીવ પરથી આવરણ દૂર થાય એટલે બ્રહ્મ કહેવાય? ઈશ્વર એ મૂળ પુરુષ શ્રી કૃષ્ણ હોય તો નરનારાયણ, વાસુદેવ બ્રહ્મ, મૂળ અક્ષર એ બધાનો ઉલ્લેખ અહીંયા શા માટે નથી? અને મૂળ માયા કહીએ તો સ્ત્રી રૂપે હોય તો જે સંકલ્પ ભગવાનના ધ્યાનમાં વિઘ્ન કરે એનું શું સમજવું? આ એક પ્રશ્ન છે પહેલો.
હમ પેલા રાજભાઈ ને તમે બોલો, પછી જો.
હા, તો રાજભાઈ જણાવો આપ.
હા, જય સ્વામી. આપણે એટલે પ્રશ્ન એમ કે કે આજે જે વચનામૃત આપણે જે લીધું ને મધુર પચાસમો, એમાં પણ બાપાએ જે છણાવટ કરી હતી બ્રહ્મ શબ્દની, એમ કે બ્રહ્મ ભગવાનને પણ કહેવાય, બ્રહ્મ શબ્દ કરીને અક્ષરધામ રૂપ તેજને પણ કહેવાય, અને બ્રહ્મ શબ્દ કરીને ભગવાનના ભક્તને પણ કહેવાય, મૂળ પુરુષને પણ બાપાશ્રી એમ કીધું સારંગપુરના છઠ્ઠામાં ભ્રમ, પરબ્રહ્મ, દ્રષ્ટા, તુર્યપદ એવા એવા જુદા જુદા શબ્દ કીધા છે. એમના તેજને પણ અક્ષર, અક્ષરધામ કહેવાય, એમાં આપણે છણાવટથી મધના અઢારમામાં. એટલે બાપાશ્રી એમ કીધું પરથારાના રહસ્યાર્થમાં એમ કીધું કે જે સર્વેથી મોટા હોય, બરાબર, એને બ્રહ્મ કહેવાય. એટલે મૂળ પુરુષની દ્રષ્ટિએ જોઈએ તો એમ કે મૂળ પુરુષ એનીથી નીચેના બધી કેટેગરીથી મોટા છે, એટલે એમને પણ બ્રહ્મ કહેવાય. પછી એમ કે વાસુદેવ બ્રહ્મ તો બ્રહ્મ છે જ, એટલે મહારાજે તો વચનામૃતમાં પ્રકૃતિ પુરુષ જેવો થાય, બ્રહ્મ જેવો થાય, અક્ષર જેવો થાય, એમાં બ્રહ્મ વાસુદેવ બ્રહ્મને કીધા છે. એટલે પણ આમાં જે આ પ્રશ્ન છે કે એમ કે પાંચ ભેદમાં જીવ અને બ્રહ્મમાં શું તફાવત છે એમ, તો ચોથો ભેદ જે બ્રહ્મ છે એમાં હમણાં ધીરેનભાઈએ પણ વાત કરી હતી, એ બ્રહ્મના ભેદમાં બાપાશ્રીએ મૂળ અક્ષરને ગણ્યા છે. અને લોયાના બારમા વચનામૃતમાં જે કનિષ્ઠ, મધ્યમ ને ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચયની જે વાત કીધી છે, એમાં મૂળ પુરુષ જેવા જાણીને ભજે, એમાં એમ કે નિર્વિકલ્પમાં કનિષ્ઠ છે. વાસુદેવ બ્રહ્મ અને મૂળ અક્ષર જેવા જાણીને ભજે, એમાં બંનેને લઈ લીધા છે. એટલે બ્રહ્મના એમ કે કે ભૂમિકામાં મૂળ અક્ષર બ્રહ્મને તો લીધા જ છે, પણ એ બેની ઉપાસના કરે એટલે એમાં બ્રહ્મને પણ જોડે લઈ લીધા, વાસુદેવ બ્રહ્મ. એટલે જીવ અને બ્રહ્મમાં શું તફાવત છે? તો જો પાંચ તત્વની જો દ્રષ્ટિએ જોઈએ તો આવી રીતે ઘણો બધો તફાવત છે કે જીવ તો માયાબદ્ધ છે, માયાના ઉદરમાંથી ઉત્પન્ન થાય છે શ્રીજી મહારાજની ઈચ્છા હોય ત્યારે, અને માયામાં જ લીન થાય છે. એ મધના એકત્રીસમાં કીધું એમ. ઈશ્વર કહેતા મૂળ પુરુષ એ તો જીવ માયાના નિયંતા છે, અને એનાથી પરની કેટેગરી જે વાસુદેવ બ્રહ્મ અને એથી પર મૂળ અક્ષર, એ જે મૂળ અક્ષર છે એ ચોથા બ્રહ્મના ભેદમાં આવે છે અને એની અંદર વાસુદેવ બ્રહ્મને પણ લઈ લીધા છે. એવી રીતે જીવ અને બ્રહ્મમાં તફાવત છે. બાકી તો બ્રહ્મનો અર્થ તો ખૂબ ડિટેલમાં બાપાશ્રી આવી રીતે સમજાવે છે અને ખૂબ સમય માગી લઈને આપણે એના પર ખૂબ વિશ્લેષણ વચનામૃતમાં થયું છે.
પછી એમ કે કે પ્રશ્ન જે છે જીવ પરથી આવરણ દૂર થાય એટલે બ્રહ્મ કહેવાય. હવે એમાં પણ હવે એવું છે કે એ બ્રહ્મ શબ્દને કેવી રીતે લો છો એના પર કહેવાય. ફોર એક્ઝામ્પલ મને એવું લાગે છે કે ફોર એક્ઝામ્પલ જો બ્રહ્મને આપણે શ્રીજી મહારાજના તેજ રૂપ લઈએ, બરાબર, એટલે શ્રીજી મહારાજના તેજ રૂપ માનીને અથવા બ્રહ્મ કહેતા પુરુષોત્તમ પોતે એ રૂપ માનીને ભગવાનની મૂર્તિનું ધ્યાન કરતા હોય અને ભગવાનની કૃપાથી જયારે આવરણો દૂર થાય તો ઓબ્વિયસલી મહારાજે મધના બત્રીસમાં કીધું કે ભગવાનનો ભક્ત હોય તે બ્રહ્મરૂપ થઈને ભગવાનના ધામમાં જાય, તેનું મુખ્ય સાધન તો એ છે કે ભગવાનની પરમેશ્વરની ભક્તિ એમ, એટલે બ્રહ્મરૂપ થઈને. એવી જ રીતે મધના સડસઠમાં આવે કે જે જે ભગવાનના ભક્ત બ્રહ્મ સ્વરૂપ, કારણ કે પ્રશ્નમાં જ એમ છે કે બ્રહ્મરૂપ થઈને ભગવાનના ધામમાં જાય છે અને ભગવાન એને ભક્તને વિશે શું અંતરાય રહે છે જેને કરીને સ્વામી સેવક પણ રહે. એટલે સાધન દશામાં શ્રીજી મહારાજના મહાતેજ રૂપ જીવાત્મા થાય છે, પોતાને પુરુષોત્તમ રૂપ માનતો હોય અને ધ્યાન કરતો હોય, પણ એ જે પ્રોસેસ છે જ્યારે માયાના આવરણો ટળે ને જ્યાં સુધી ચૈતન્ય સાકાર નથી થયો ત્યાં સુધી સાધન પણ તો શ્રીજી મહારાજના તેજનું જ રહે, ભલે જ્ઞાન અનાદિ મુક્તિ સ્થિતિનું હોય. એની વાત મહારાજે જેતલપુરના પહેલામાં કરી ને સારંગપુરના સત્તરમાં મહારાજ કે જ્યાં સુધી જીવે પોતાને જીવરૂપ માનતો હતો ત્યાં સુધી ખદ્યોત જેવો પ્રકાશ હતો, અને જેમ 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 મહિમા સમજતો ગયો, જ્યારે પોતાને ભગવાનને જ્યાં સુધી પોતે જીવરૂપ હોય ત્યાં સુધી ભગવાનને જાગ્રત સ્વપ્ન સુષુપ્તિના સાક્ષી રૂપે જાણે, કે ભગવાનને પ્રધાન પુરુષ જેવા જાણે. પછી પોતે જયારે માયા ત્રણ દેહ ત્રણ અવસ્થાથી પર જ્ઞાને કરીને થાય ત્યારે ભગવાન એથી પર ભાસે છે, કદાચ પોતે પછી ભગવાનને મૂળ પુરુષ જેવા જાણે. સ્થિતિની વાત છે, સમજણમાં તો હોય પણ સ્થિતિ આવી રીતે થાય છે. એટલે જ્યાં સુધી ભગવાનનો ભક્ત પોતે દેહ રૂપે વર્તતો હતો ત્યાં સુધી પ્રધાનના પતિ પુરુષ જેવા ભગવાનને વાસ્તવમાં જાણે. તો કોઈને એમ થાય કે આવું કેવી રીતે, પણ વાસ્તવમાં સ્થિતિ એટલી થઈ જાય એમ, કારણ કે પોતે દેહ રૂપે વર્તે છે, મૂળ માયાનું આવરણ ટળ્યું નથી એમ. એવી રીતે એટલે વાસ્તવમાં પોતાને બ્રહ્મરૂપ માનીને ભજન કરતો હોય, બ્રહ્મ કરતા પુરુષોત્તમ રૂપ માનીને, પણ વાસ્તવમાં સાધન દશામાં જયારે માયાના આવરણ ટળે એટલે બ્રહ્મ કહેવાય. તો હા, બ્રહ્મ કહેતા શ્રીજી મહારાજના તેજ રૂપ કહેવાય, જ્યાં સુધી ચૈતન્ય સાકાર નથી થયો ત્યાં. અને જયારે ચૈતન્ય સાકાર થાય ત્યારે એ જ શબ્દ બ્રહ્મ પુરુષોત્તમના શબ્દમાં પરિણમે છે, કહેતા બ્રહ્મ કહેતા પુરુષોત્તમ રૂપ થાય છે. જયારે ચૈતન્ય સાકાર થાય ત્યારે એ બ્રહ્મ કહેતા ભગવાન રૂપ થાય. અને આવરણ દૂર થાય ત્યારે જો સાધન દશામાં કહેતા ચૈતન્ય સાકાર ન થયો ત્યાં સુધી શ્રીજી મહારાજના તેજનું સાધન પણ રહે છે, એટલે બ્રહ્મ કહેતા શ્રીજી મહારાજના તેજ રૂપ કહેવાય, એવું બતાવના આધારે લાગે છે. અને એમ કે ત્રીજો પ્રશ્ન છે કે ઈશ્વર એ મૂળ પુરુષ શ્રી કૃષ્ણ હોય તો નરનારાયણ વાસુદેવ બ્રહ્મ મૂળ અક્ષર એ બધાનો ઉલ્લેખ અહીંયા શા માટે નથી? તો હમણાં જ સરસ હમણાં ગુણાતીતાનંદ સ્વામીની વાતોની હિરેનભાઈ ખૂબ સુંદર વાત કરતા હતા ને કે ગુણાતીતાનંદ સ્વામી કે આવી વાત તો નથી કરતા, મહારાજે જેમ કીધું કરતા બીક લાગે શું જાણીએ કરીએ, લોહિયાના અઢારમાં મેં કીધું. અને મહારાજના આમ વચનામૃતોમાં ઘણી જગ્યાએ જોઈએ ને, પ્રથમનો આઠમો જોઈએ તો મહારાજ કે કે હવે અમે વધુ નહીં બોલીએ, બોલીએ તો બોલતા બોલતા વધુ બોલાઈ જાય. એટલે રહસ્યાર્થનો પ્રશ્ન શું બોલવાનું એવું બાકી હશે, મારા આવું બધું બોલી ગયા. મહારાજ કે ભગવાન છે એવું કહેવાનું બાકી હતું અને મુક્ત ભાવે બધું બોલ્યું એટલું કહેવાનું બાકી હતું અને કોઈ સમજ્યા નહીં એટલે મારા હસતા હસતા ઉતારે પધાર્યા. એવી રીતે મધના તેરમામાં પણ મહારાજ કે તેજને વિશે જે મૂર્તિ છે તે પ્રત્યક્ષ મહારાજ જાણજો. એટલે આપણને એમ થાય કે ઓન the spot બીજા જ વાક્યમાં મહારાજને આખું આખું સ્ટેટમેન્ટ બદલવું પડે. અને મહારાજ કે જો એમ ન જણાય તો મહારાજ કે એમ જાણજો કે તેજને વિશે જે મૂર્તિ છે તેને મહારાજ દેખે છે, અને એમ જાણીને પછી મહારાજ કે તમને સત્પુરુષનું હેત થશે પછી જેમ છે એમ સમજાશે. એટલે આપણને એમ થાય કે પેલું કીર્તન બ્રહ્માનંદ સ્વામી છે ને, શીત ડરતા ડરતા ચાલુ લઈ મીઠડા બોલાજી. એટલે આપણે એમ થાય કે મહારાજ દયા કરીને લેશ માત્ર પણ જીવોને પોતાની વિશે સંશય ન થાય કે ભાવ ફરી ના જાય, જે જે જેટલો જેટલો ભાવ થયો એને પણ રિટેન એને પણ મેન્ટેન કરવા માટે મહારાજને મુક્તો કેટલી કાળજી રાખે છે. અને બાપાશ્રીની વાતોમાં પણ પ્રશ્ન છે, વેદાંતાનંદ બ્રહ્મચારી લગભગ એટલે કોઈ બીજા એક સંતનો છે કે બાપાશ્રીને પ્રશ્ન પૂછ્યો કે નિકુલદાસ સ્વામી અમને મૂળ અક્ષરથી પર શ્રીજી મહારાજના તેજરૂપ અક્ષરધામ નિરાકાર એ જુદું છે એમ કેમ નહીં કહ્યું હોય, આવો પ્રશ્ન. એટલે બાપાશ્રી કે નિર્ગુણદાસ સ્વામી તો ત્યાંથી જ આવેલા હતા અને અમે સ્વામીને મળતા ત્યારે આવી જ વાતો કરતા, પણ મૂળ પુરુષથી પર નરનારાયણ વાસુદેવ પર અક્ષર એથી પર શ્રીજી મહારાજના એકાંતિક પરમ એકાંતિક અનાદિ એથી પર શ્રીજી મહારાજ છે. આટલું બધું મૂળ પુરુષથી પર સ્વામિનારાયણ ભગવાન જેવું ના કહેતા હોય તેથી પર આટલી બધી કેટેગરી જુદી છે એવી વાતો ક્યાંથી કરવા દે? અને એટલે જ મહારાજે ધીરે ધીરે સ્વામિનારાયણ ભગવાને પોતાની ઉપાસના પહેલા પ્રવર્તાવી અને પછી જે કહેવાની વાત બાકી રહી ગઈ તે અનાદિ મુક્તની સ્થિતિ એટલા જ પોતાના વિશેષ સંકલ્પ જેમ હમણાં ભાઈએ કીધું એમ બાપાશ્રીને પ્રગટ કરીને સમજાવ્યું એમ. એટલે અહીંયા બધાનો ઉલ્લેખ એટલા માટે નથી કે જેમ જેમ સમજતા ગયા એમ છે, પણ વચનામૃતમાં ઉલ્લેખ નથી એમ પણ નથી. સારંગપુરના સત્સંગનો જે છેલ્લો પ્રશ્નોત્તર છે એ અત્યારે છણાવટ નથી કરતો, પણ એ આપણે વાંચી લઈએ તો એ મૂળ પુરુષથી લઈને શ્રીજી મહારાજ સુધી જે જે કેટેગરી છે એમાં વચનામૃતના આધારે બાપાશ્રી છણાવટ કરી છે. હું અત્યારે નથી ઉલ્લેખ કરતો પણ એમાં બધું આવી જાય છે. એટલે મહારાજે વાત કરી છે પણ બહુ થોડું પ્રમાણમાં રહીને જેમ જેમ જીવો સમજતા ગયા એમ રાખીને વાત કરી છે. અને એ જ પ્રશ્નમાં એમ કે છેલ્લી વાત એવી છે કે મૂળ માયા કહીએ તે સ્ત્રી રૂપે હોય તો જે સંકલ્પ ભગવાનના ધ્યાનમાં વિઘ્ન કરે એનું શું સમજવું? એટલે જે મહારાજે કીધું ને કે આ જે પંચભૂતનો દેહ છે એમ પૃથ્વી તત્વ પ્રધાન, જળ તત્વ પ્રધાન, જળ પણ છે. આપણું જે આ સ્નાયુ, હાડકા, એમ કે મજ્જા અને અસ્થિ ને કે વોટેવર છે એ પૃથ્વી તત્વમાંથી થયેલું છે એમ. તો પૃથ્વીનો પોતાનો જે દેહ છે એ તો આઈડેન્ટિટી એની જુદી જ છે ને એમ. એટલે એનું જે કાર્ય છે એ કાર્ય રૂપે આપણે પંચભૂતનો દેહ પરિણમે. જે મહારાજ કે જેમ પિંડ બ્રહ્માંડની એકતા છે. પ્રથમના પાસઠમાં કીધું કે જેમાં બ્રહ્માંડમાં સૂર્યચંદ્ર છે, એમાં આપણા બોડીમાં ઈંડા પિંગળા નામની નાડીને વિશે સૂર્યચંદ્ર છે, કુક્ષીની વિશે જળ રહ્યું છે. મહારાજ કે બ્રહ્માંડમાં જળ છે તેમ બ્રહ્માંડનું જળ જે પૃથ્વીથી દસ ગણું જળનું આવરણ. પ્રથમના છપ્પનમાં મહારાજ કે એ જળને વિશે પૃથ્વી છાણાની પેટે તરે. તો એટલે એમ એમ કહે કે મહારાજ એવું સમજાવ્યું કે એ બધા જે ભૂમિકાઓના જે ઈષ્ટદેવ છે, એવી રીતે મૂળ માયા છે, બરાબર. એ મૂળ માયા પોતાના લોકમાં પોતે સ્ત્રી રૂપે મૂર્તિ રૂપે છે, પણ એમનું જે કાર્ય છે એ આઠે આવરણોમાં વ્યાપીને રહ્યું છે અને કાર્યના ભાગરૂપે જે તે જે તે જે તે ભૂમિકા છે એના જે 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 તત્વ રૂપે આ દેહની બોડીની અંદર જે રહ્યા છે એનું કામ કરે. ફોર એક્ઝામ્પલ આપણે જોઈએ તો કે મનનું કામ સંકલ્પ વિકલ્પનું છે એમ. તો જે મૂળ માયાનું આવરણ છે ચૈતન્ય ઉપર વ્યાપીને રહ્યું છે આવરણ રૂપે, બરાબર. એમાં ચૈતન્ય મન દ્વારા જ સંકલ્પ વિકલ્પ કરે છે, એટલે પોતે ભગવાનના ધ્યાનમાં વિઘ્ન કરે છે, એટલે પોતે માયા જ કરે છે એમ કહેવાય એમ. એટલે કારણ કે બુદ્ધિ દ્વારા માયાનો પણ નિશ્ચય કરે છે, ભગવાનનો પણ નિશ્ચય કરે છે. પણ ભગવાનનો નિશ્ચય કરવામાં જો વિઘ્નરૂપ થતું હોય તો માયાએ વિઘ્ન કર્યું એમ કહી શકાય, કારણ કે બુદ્ધિ તત્વ દ્વારા મહારાજે કીધું સંશય, નિશ્ચય, નિદ્રા અને સ્મૃતિ, એના જે કેરેક્ટરિસ્ટિક પ્રથમના બારમામાં કીધા. એટલે ભગવાનના ધ્યાનમાં વિઘ્ન કરે છે સંકલ્પ વિકલ્પ રૂપે, એટલે એને એક મન રૂપી તત્વના ભાગ રૂપે માયા પોતે સંકલ્પ વિકલ્પ રૂપે વિઘ્ન કરે. એવી જ રીતે માયાનું રૂપ મહારાજે મધના છત્રીસમાં જુદું કીધું છે. મહારાજ કહે કે માયા માયા કહે છે, માયાનું રૂપ અમે જોઈ લીધું છે. એ શું? તો ભગવાન સિવાય બીજે મહારાજ કે જ્યાં હેત રહે છે એ જ માયા છે. પછી મહારાજે એમ કીધું કે આ જીવને દેહ, દેહના સંબંધી અને દેહનું ભરણ પોષણ કરે, એમાં જેવું હેત છે એવું તો પંચ વિષયને વિશે પણ. મહારાજ કે દેહ, દેહના સંબંધી ભરણ પોષણ કરનાર, એમાંથી એને પ્રીતિ તૂટી એ ભગવાનની માયાને તર્યો, અને ભગવાનની માયાને તર્યો ત્યારે ભગવાનમાં હેત થાય છે. જ્યારે ભગવાનમાં હેત થાય છે ત્યારે ભગવાનમાં અખંડ વૃત્તિ રહે છે, અને જ્યારે ભગવાનમાં અખંડ વૃત્તિ રહે છે ત્યારે એને કાંઈ કરવું બાકી રહેતું. એટલે એમ કે કે જે હેતરૂપી ભગવાનની માયા છે, પંચાવન ત્રીજામાં એમ કીધું. એટલે આ બધા જે ફિલિંગ્સ, આ બધા એ જુદા જુદા રૂપે માયાના આવરણ તત્વો જે છે બધા, એમાં માયાનું પ્રધાનપણું છે કે માયા પોતે અંતર્યામી પણ એમાં રહી છે. પ્રથમના તેરમામાં કીધું કે બ્રહ્માંડોને વિશે પ્રકૃતિ અને મૂળ પુરુષ અને પ્રકૃતિ બંને, શ્રી કૃષ્ણ ભગવાન અને મૂળ લક્ષ્મીજી માયા રૂપ પ્રકૃતિ બંને ઘટ ઘટ પ્રત્યે વ્યાપીને રહી છે. પ્રથમના તેરમાં અને બાપાશ્રી પર રહસ્યાર્થ કીધું પ્રકૃતિ માયા પણ મૂળ પુરુષની જોડે સર્વેમાં વ્યાપીને રહી છે. એટલે તત્વમાં પણ વ્યાપીને રહી. એટલે જે જે તત્વના વાત કરીએ બોડીમાં, એ બોડીમાં એ તત્વ રૂપે માયા પોતે કામ કરે.
પાણી.
આ રીતે મને થોડું સૂઝ્યું એ રીતે વાત કરી. ભાઈ આપ આપ જરા વિશેષ.
ના ના, હવે બહુ બહુ સરસ સ્પષ્ટતા થઈ ગઈ વચનામૃતના આધારે. હવે હિરેનભાઈ, તમે કયો આની ઉપર કંઈક.
જય સ્વામિનારાયણ. રાજભાઈએ ખૂબ વિસ્તૃત રીતે આ સમજાવ્યું, પણ હું જેને ટૂંકમાં કહું તો પ્રશ્ન એવો છે કે જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મના સંદર્ભમાં પ્રશ્ન છે. પહેલી વાત કે જીવ અને બ્રહ્મમાં શું તફાવત? તો જીવ તો માયાના આવરણથી વીંટળાયેલો છે, માયાની અંદર છે. અહીં જે બ્રહ્મ કહેતા મૂળ અક્ષર કયા એ તો માયાથી પર છે. ઇવન મૂળ પુરુષ કહેતા જે ઈશ્વર કીધા અહીંયા એનાથી પણ પર છે. જીવ છે જે દેહમાં જયારે દેહ ધરે છે ત્યારે દેહ અને દેહ અંદર દેહ રૂપે રહે, એને જુદો દેહ જોઈએ સપોર્ટમાં, એ સિવાય કાર્ય ના થાય. તો બ્રહ્મ પોતે ચૈતન્ય મૂર્તિ હોય, એ બેના તફાવતની તો વાત ના થાય. બ્રહ્મ તો ઉત્પત્તિનું મુખ્ય કારણ છે અને જીવ પરથી આવરણ દૂર થાય એટલે બ્રહ્મ કહેવાય. હા અને ના બંને. જે બ્રહ્મ એટલે મૂળ અક્ષર જ કહેવાય એવું જરૂરી નથી. આવરણ દૂર થાય એટલે જેવી એની ઉપાસના એ પ્રમાણે એની સ્થિતિ થાય, ઉપાસના પ્રમાણે એની પ્રાપ્તિ થાય. એટલે અલગ અલગ સ્ટેજ જે જુદા જુદા થાય, એટલે ડિપેન્ડ કે કેવી ઉપાસના છે. અને કહે કે ઈશ્વરે મૂળ પુરુષ શ્રી કૃષ્ણ હોય તો નરનારાયણ, વાસુદેવ બ્રહ્મ મૂળ અક્ષર એ બધાનો ઉલ્લેખ અહીં શા માટે નથી? તો ઘણા બધા વચનામૃતમાં બાપા કહે છે કે બહુ વિસ્તાર ના પામે ગ્રંથ, એટલે બધો ઉલ્લેખ દરેક જગ્યાએ ના હોય, પણ આગળ પાછળ હોય. અથવા બીજી રીતે જોઈએ તો આમાં બ્રોડ ક્લાસિફિકેશન કર્યા પાંચ, કે ભાઈ જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ ને પરબ્રહ્મ. એ દરેકના કાર્ય અથવા તો એના લેવલ પ્રમાણે વાત છે. જીવ માયાબદ્ધ છે, ઈશ્વર છે તો ઉત્પત્તિનું કાર્ય કરે છે, માયા સાથે જોડે ને એટલે માયાનું કામ અંદર ઉત્પત્તિના કાર્યમાં જેમાં જેમ કહેવાય ને પેલા સ્ત્રીમાંથી કે પુત્ર નીકળે કે વૃક્ષમાંથી ફળ નીકળે, એ રીતે બધું આગળ કાર્ય વધારે છે. ઈશ્વર છે એ રીતે પોતે ચૈતન્ય મૂર્તિ છે, પણ એ માયા સાથે જોડાય છે. એ રીતે ક્લાસિફિકેશન આવ્યું, જે બ્રોડ ક્લાસિફિકેશન કહેવાય. બ્રહ્મ કોને કીધા? તો જેનામાં દેહ દેહી ભાવ નથી, પણ ચૈતન્ય મૂર્તિ છે, પણ સાથે માયા સાથે જોડાતા પણ એ બધાને આપણે ઇન જનરલ બ્રહ્મ કેટેગરીમાં લઈ શકાય. તો એ કોણ? મૂળ પુરુષ ચૈતન્ય મૂર્તિ છે પોતે, પણ માયા સાથે જોડાય છે, એની ઉપર બધા બ્રહ્મ કેટેગરીમાં લીધા. અને પછી પરબ્રહ્મ એટલે મહારાજ. આવું ના કરે તો જીવ ગૂંચવાઈ જાય. દરેક વસ્તુ સ્ટેપ વાઇઝ સમજાવવી પડે. જનરલી એમ કહેવાય કે કોઈ પણ જગ્યા હોય તેમાં ફલાણા સાહેબ કયા તો કે બીકોમ બીએસસી થયા હોય, ક્લાર્ક હોય, એન્જિનિયર થયા હોય, ઉપર એક સાહેબ તરીકે હોય, આઈએએસ ઉપર મોટા સાહેબ હોય. આઈએએસમાં ઘણી બધી કેટેગરી હોય, એન્જિનિયર થયા એમાં પણ ઘણા બધા જુદા જુદા લેવલ હોય, ક્લાર્ક હોય ક્લાર્કમાં પણ જુદા જુદા લેવલ હોય. ધીરે ધીરે અંદર જાય એટલે સમજાય. એટલે એટલા માટે એક સાથે બધાનો ઉલ્લેખ ના કરે, જેથી માણસ અથવા જે તે જીવ છે તે ગૂંચવાઈ ના જાય. મૂળ માયા સ્ત્રી રૂપે હોય પછીનો પ્રશ્ન છે. તો જે સંકલ્પ ભગવાનના ધ્યાનમાં વિઘ્ન કરે એનું શું સમજવું? તો માયાનું કાર્ય જ છે ચોવીસ તત્વ. તો માયામાંથી મહતત્વ થાય પ્રધાન પુરુષ થકી, પ્રધાન પુરુષ પછી મહતત્વ, અહંકાર અને ચોવીસ તત્વ. એ ચોવીસ તત્વ જે છે એમાં મન છે, મનનું કામ જ સંકલ્પ વિકલ્પ કરવાનું છે. એટલે એ સંકલ્પ વિકલ્પ થાય છે માયાનું કાર્ય છે. બીજી રીતે જોઈએ તો મહારાજની મૂર્તિ અને જે કંઈ સંકલ્પ વિકલ્પ થાય છે, જે કંઈ યાદ આવે છે મહારાજની મૂર્તિ અને મહારાજના સિદ્ધ મુક્તો પરમ એકાંતિક નનાદી, એના સાથે જે કંઈ યાદ આવે છે એ બધું માયા જ છે મહારાજની મૂર્તિ વિનાનું. એટલે એ રીતે પણ એને સમજી શકાય. આ રીતનું મને ટૂંકમાં સમજાય છે. ભાઈને વિનંતી કરું કે આપણને વિગતે સમજાવે. જય સ્વામિનારાયણ.
હા, બંને મુક્તોએ ખૂબ જ સુંદર સ્પષ્ટતા કરી દીધી, એટલે વિશેષ તો કંઈ કહેવાનું છે જ નહીં. પણ જીવને મહારાજે કીધું ને કે ખદ્યોત જેવો હોય જ્યારે માયાના આવરણોમાં હોય, પછી ધીમે ધીમે મહાતેજ જેવો થાય છે એમ. એટલે જીવ પોતે જ બ્રહ્મ છે એવું નથી, પણ જેની ઉપાસના હોય એના તેજ સાથે એની એકતા થાય. જ્યારે એના આવરણો ખસે અને ઉપાસના પ્રમાણે એની એકતા થાય ત્યારે તે તે રૂપ થઈ જાય છે. જીવ પોતે બ્રહ્મ થઈ જાય છે એવું નથી, પણ જીવ પોતે બ્રહ્મરૂપ થાય છે. જીવ પરબ્રહ્મ રૂપ થાય છે એવું કહેવાય, પણ જીવ પોતે પરબ્રહ્મ થાય છે એવું નથી એમ. એટલે જેની ઉપાસના હોય એવો રૂપ થાય એમ. એટલે ભગવાનની મૂર્તિનું ધ્યાન અને ભગવાનની મૂર્તિની ઉપાસના, આ બે થકી જ જીવ કે આત્મા કે બ્રહ્મ એના દર્શન થાય છે. એટલે જીવ પોતે જ બ્રહ્મ છે એવું ના કહી શકાય, પણ આવરણો ખસે ત્યારે એ બ્રહ્મરૂપ થાય, કે સંપૂર્ણ આવરણો ખસે ત્યારે પરબ્રહ્મ પરમાત્મામાં જોડાય ત્યારે પરબ્રહ્મ રૂપ થાય છે, પણ પરબ્રહ્મ થઈ શકતો નથી. એટલે આ બાબતે ખૂબ જ સ્પષ્ટતા થઈ. હવે આગળનો કોઈ પ્રશ્ન?
હા ભાઈ, હવે એમના ત્રણ પ્રશ્નોમાંથી બીજો પ્રશ્ન છે કે સ્વસ્થિત મહાનાદિ મુક્ત જીવંત પ્રાણ મામાશ્રીએ જણાવ્યા પ્રમાણે બીજા બ્રહ્માંડમાં મનુષ્યનો આકાર જુદો હોય છે, તો મહારાજ તો એક જ છે, તો તે બીજા લોકના મનુષ્ય કયું સ્વરૂપ જોતા હશે?
હમ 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 હમ
આવો પ્રશ્ન છે.
હા, એટલે કોઈ પણ બ્રહ્માંડમાં જયારે મહારાજ પ્રગટ થાય ત્યારે તે મનુષ્ય લોકમાં જે મનુષ્ય જાતિ હોય એવું રૂપ ભગવાન ધારણ કરે, એમાં સૌથી સુંદર હોય એવું રૂપ ધારણ કરે. વ્યતિરેક દિવ્ય સ્વરૂપ મહારાજ પોતે અક્ષરધામમાં નિત્ય સિદ્ધ સ્વરૂપ છે, એ રૂપે કઈ પ્રગટ નથી થતા એમ. થાય છે એ રીતે, પણ દેખાય ત્યારે મનુષ્યના ચર્મચક્ષુના લીધે જે એના જે માયાના આવરણ હોય એ રીતે ભગવાન એ મનુષ્ય જાતિમાં જેવી રીતે સુંદરતા ને લાવણ્યતા ને એવું હોય એવું સારામાં સારું એટલું સુંદર સ્વરૂપ ભગવાન એમાં ધારણ કરે. પણ પોતે જેવા વ્યતિરેક દિવ્ય સ્વરૂપે છે એવા તો કોઈ પણ બ્રહ્માંડમાં પોતે પ્રગટ થતા નથી, મનુષ્ય રૂપે પ્રગટ થાય ત્યારે. એટલે જે કોઈ ત્યાંના જીવો હોય એ જેવા મનુષ્ય સ્વરૂપે હોય, એમાં જે સુંદર મનુષ્ય સ્વરૂપ હોય એવું ભગવાન મનુષ્ય સ્વરૂપ ધારણ કરે. એટલે ત્યાં રહેલા જે મનુષ્ય શરીરધારીઓ એને એના ચર્મચક્ષુ પ્રમાણે ભગવાનનું સ્વરૂપ દેખાય. પણ જ્યારે સાક્ષાત્કાર થાય આત્મામાં પરમાત્માના વ્યતિરેક દિવ્ય સ્વરૂપનો સાક્ષાત્કાર જ્યારે મહારાજ કરાવે ત્યારે મહારાજ પોતે નિત્ય સિદ્ધ સ્વરૂપ અક્ષરધામમાં જેવા છે દિવ્ય સ્વરૂપ, એવા જ દિવ્ય સ્વરૂપ કોઈ પણ બ્રહ્માંડના જીવાત્માને એ સ્થિતિ થાય ત્યારે એ એક જ સ્વરૂપ દેખાય. હમ
ત્રીજો પ્રશ્ન લઈ લો કે બીજા અવતાર જયારે પોતાના મોક્ષ અર્થે અવતાર ધરે ત્યારે એ પણ જીવ કહેવાય અને એમને પૂર્વની વિસ્મૃતિ ના રહે, એ પ્રશ્નાર્થ છે.
હમ
પછી બીજું આગળ છે એમાં એમાં પરમ એકાંતિક મુક્તોને મહારાજ પહેલાની સ્થિતિ ભૂલાવે અનાદિ મુક્ત બનાવવા તેવું જ બીજા અવતારોનું પણ સમજવો. આ રીતનું અંદર છે કે ભાઈ જયારે જીવ મોક્ષના અર્થે જયારે અવતાર બીજા અવતાર જયારે ધારણ કરે જીવ, એને જીવ કહેવાય ને એમને પૂર્વની વિસ્મૃતિ ના રહે એવી વાત છે પ્રશ્નમાં.
હમ એટલે પૂર્વની વિસ્મૃતિ નહીં, પણ પૂર્વની સ્મૃતિ ના રહે. કારણ કે ભગવાન જયારે એને મનુષ્ય રૂપે પ્રગટ કરે, મહારાજને જે પ્રગટ થવાનો હેતુ છે એમાં જે ચોથો હેતુ છે એમાં ભગવાનના જે અવતારો ને એના ભક્તો એનું આત્યંતિક કલ્યાણ કરવા માટે એમને મહારાજ લાવે. એ લાવે ત્યારે એની સ્થિતિને રૂંધી રાખે છે. એ સ્થિતિને રૂંધી ના રાખે તો એને પોતાને એમ જ લાગે છે કે હું પરિપૂર્ણ જ છું, આનાથી આગળ કોઈ ગતિ જ નથી, કોઈ સ્થિતિ નથી. એટલે મહારાજ એને લાવે ત્યારે એની સ્થિતિને રૂંધી રાખે. ઇવન પરમ એકાંતિક મુક્તને જ્યારે લાવે ત્યારે પણ એની સ્થિતિને રૂંધી રાખે. એટલે જો ને ગુણાતીતાનંદ સ્વામીની વાત પેલામાં આવે છે ને કે ભાઈ બધા સભામાં બેઠા હતા, ગુણાતીતાનંદ સ્વામીએ એક જણાને સમાધિ કરાવી, તો કે હું તો આવો મોટો છું, આખા બ્રહ્માંડોની બધી રચના મેં કરી છે અને હું આમ છું, તમે મારી પાસે વાસીદા વળાવ્યા, ઠામણા ઉટકાવ્યા ને એવું બધું કરાવ્યું. તો સ્વામી કે તારા જેવા કે બીજા કેટલાય આ બધા બેઠા છે કે એને તારાથી કે કેટલાય મહાન બધા પેલા બેઠા છે કે હું તને કે ટાંગો જાલીને નાખું તો ઠેઠ અક્ષરધામમાં પહોંચી જાય એમ. એટલે એવા જે બધાને લાવ્યા હોય એની સ્થિતિ ભગવાન રૂંધી રાખે અને રૂંધી અને પોતાના મુક્ત થકી અથવા પોતે અથવા પોતાના એવા સિદ્ધ અનાદિ મુક્ત થકી અને જ્ઞાન કરાવે કે ભાઈ આનાથી આગળ આ સ્થિતિ છે ને આત્યંતિક સ્થિતિ જે પૂર્ણ પુરુષોત્તમ રૂપ થઈ અને ભગવાનનું સુખ ભોગવવું એવું જે અનાદિ મુક્તની આત્યંતિક કલ્યાણની જે સ્થિતિ છે એ સ્થિતિનું જયારે જ્ઞાન થાય ત્યારે એ સ્થિતિમાંથી પોતે જે સ્થિતિમાં હતા, જે જન્મ દઈ રહ્યો હોય એમાંથી નીકળીને પછી પૂર્ણ સ્થિતિને એ પામે એમ. એટલા માટે મહારાજ આવી રીતે એમને લાવતા હોય છે અને મનુષ્ય દેહ ધારણ કરાવે. જય સ્વામિનારાયણ.